હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો બધા મિત્રો મજામાં જ હશે ને મોજમાં જ રહેવાનું મિત્રો. સવાર સવારમાં આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે આપણા ઘરેથી અને મસ્ત મસ્ત જોરદાર બ્લોગ બનાવીએ આપણે. તો સવાર સવારમાં બધા મિત્રોને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર. મિત્રો, કા માનસીબેન?
હા હા.
તો તમે ત્યાં કહી દો ગુડ મોર્નિંગ ને બધું.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર, જય શ્રી રામ, સનાતન ધર્મની જય. કેમ છો મિત્રો?
બધા મજામાં ને? એમ ને?
હા, આમ તો મિત્રો બધા મજામાં જ હોય, આપણા બ્લોગ જોતા હોય, પણ આપણું
હા, તો માનસીબેન અમારે હવે સાજા થઈ ગયા. તાવ આવ્યો હતો ને, હવે સાજા થઈ ગયા કા?
હા, આપણું રૂટીન હોય એટલે બોલવું પડે, બાકી મિત્રો તો બધા મજામાં જ હોય.
હા, તો હવે મિત્રો એવું છે, આગળ આપણે બ્લોગ તો મસ્ત બનાવશું. આપણે જો જે નવીન કામ કર્યું ને, આ જારી ને ગ્રીલું ને એનું મસ્ત ડબલ કલર થઈ ગયો.
હા, એ આપણે
પહેલાં અસ્તર કર્યું હતું અને હવે આ બધું આનું કલર કામ કર્યું આપણે.
હા, કલર કામ.
તો હવે છે ને આ બધું કલર કામ તો આજ થઈ ગયું છે.
હા, આપણે કાલે વિડીયો લીધો તો મસ્ત
હવે આજે છે આપણે રવિવાર ને અમાસ, એટલે અમાસ હોય એટલે લોહાર હોય એ ફિટિંગ ન કરે. પણ જો આપણે ફિટિંગ છે ને આ બારીમાં કરવાનું છે, પછી અહીંયા બારીમાં કરવાનું છે, ઉપર છે, એવી રીતના બધી બારીઓમાં આપણે ગ્રીલનું ફિટિંગ કરવાનું છે મિત્રો.
પછી ના કરવાનું ઉપર. હા
એટલે હવે આજે છે ને લુહાર અમાસ છે એટલે આવતીકાલે ફિટિંગ કરવા આવશે. અમે તમને કીધું હતું કે ફિટિંગ થશે એ આપણે બધું બતાવશું, પણ આજે તો આપણે ફિટિંગ નહીં થાય, અમાસ છે એટલે.
હા, જેથી થશે તેથી બતાવશું.
હા, અમાસ ને રવિવાર એટલે રવિવારને તો રજા જ હોય મિત્રો, એટલે આજે આપણે ફિટિંગ થવાનું નથી.
હા હા
તો હવે છે ને આપણે મસ્ત બ્લોગ બનાવીએ આગળ. કામ માનસીબેન જોરદાર?
હા હા, અને આજે પવન ની કઈ વાતો પૂરી છે, ફૂલ જ છે પવન.
આજ તો પવન બહુ છે, સાચી વાત છે. ધડબડ જો આ બધા ઝાડવાને જતા બધા ફૂલ ઝાડ નહીં જતા ઝાડવા બધા કેમ થાય કા?
હા, ઝાડવા હાવ નમી જાય છે. હા, હમ
તો જો આવું છે, પવન બહુ છે સવાર સવારમાં.
હા હા હા, પવન જ.
કા માનસીબેન, આજ તો તમારે રજા છે ને સ્કૂલમાં?
હા, આજે રવિવારની રજા, પાછા કાલથી આપણે જાશું સ્કૂલે.
ઓ, કાલથી સ્કૂલે, તો લેસન બેસન કરી લેજો.
હા
તો મિત્રો આવું છે અને હવે આપણે બધું આગળ આગળ કામ કરશું, બરાબર.
હા હા
હજી આપણે અમદાવાદ જવાનું છે, એ પણ બ્લોગ બધા જોરદાર આવશે આગળ, એ બધા જોજો તમે અને ખૂબ મજા આવશે.
હા
શું કામ જવાનું છે અમદાવાદની પછી આગળ બ્લોગમાં તમને કહેશું અમે, પણ તમે બધા બ્લોગ જોઈ રાખજો, બન્યા રહેજો.
હા, અને બ્લોગમાં બન્યા રહેજો,
તો ચાલો મિત્રો, આગળ મસ્ત વિડીયો આપણે બનાવશું.
બનાવશું.
હાલો, જો આપણે રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે. મસ્ત મજાની આજે આપણે રસોઈ બનાવશું. તો આજે આપણે રસોઈમાં બનાવવાના છે સાંભાર. તો સાંભાર આપણે બાફવા મૂકી દીધો છે. એમાં દાળ બાફવાની હોય સાંભારની, તે સાંભારની દાળ બાફવા મૂકી દીધી. અને આપણે અહીં બનાવવાની છે ઈડલી, ઇન્સ્ટન્ટ રવા ઈડલી. એટલે આપણે અહીંયા જો રવો પલાળી દીધો છે.
પછી આપણે એની ઈડલી બનાવશું. મસ્ત મજાની ઠંડી ઠંડી હોય ને શિયાળો, તો શિયાળામાં ગરમા ગરમ સાંભાર બહુ ભાવે હો. તો સાંભાર ભેગી ઈડલી ને સાંભાર ને એવું ખાઈએ ને તો આપણે મજા આવે અને ટેસ્ટી હોય મસ્તીનું. અને એક મેન ઈ વાત કે આમાં ક્યાંય મેંદો કે એવું કંઈ આવે નહીં, હેલ્ધીનું હેલ્ધી, નવીનનું નવીન એવું થઈ જાય ને એના હિસાબે અમે રવાની ઈડલી વધારે બનાવીએ. નકર એમ તો અડદના લોટની ને ચોખાની ને એમ બધું સાઉથ ઇન્ડિયન ડીશ છે, એટલે સાઉથ ઇન્ડિયન ઢોસાનું જેમ બેટર હોય એવી રીતે ઈડલીનું હોય. પણ એને બનાવવા માટે આપણે આગોતરી તૈયારી જોતી હોય. આગલેથી પલાળવું, પછી પીસવું, આથો દેવો અને પછી બને. તો એ બધું એમ કે થોડીક અડદની દાળ ચિકાસવાળી હોય, ચોખા હોય, તો રવો હાવ એટલે હાવ ફોરો અને હાવ હલકો નબળો, આમ વજનદાર ના હોય એમ. જમવામાં આપણે ડાયટિંગ ઉપર ખાવ હોય ને તો રવો ખવાય. તો એ હિસાબે અમે ડાયટિંગ ઉપર તો નથી જો કે, પણ રવો હાવ ફોરો હોય ને એટલે અમે રવાની ઈડલી વધારે બનાવતા હોઈએ છીએ. અને દાળ હોય તો દાળ તો દાળ ભાત ભેગી આપણે હોય એ જ દાળ હોય, પણ થોડીક અલગ બનાવવાની હોય. સાંભાર હોય એટલે સાંભાર મસાલો નાખવો અને વઘાર કરવાની સ્ટાઇલ થોડીક અલગ હોય. એવી રીતે આપણે દાળ બનાવશું. એટલે સાંભાર અને ઈડલી એમ આપણે આજે સાઉથ ઇન્ડિયન ડીશ બનાવવાના છીએ. તો તમે બધા વિડીયોમાં બન્યા રહેજો અને કન્ટિન્યુ રહેજો. હાલો, આપણે છે ને અડધે પલ્લે થોડુંક કામ પહોંચી ગયું છે. જો આપણે ઈડલીનું બેટર તૈયાર કરી લીધું છે અને હવે આપણે છે ને આનાથી આપણે આ તેલ ચોપડી લઈએ બધા એમાં. જો આ છે ને આમ તેલવાળી કરી અને આમ બધા એમાં તેલ ચોપડી લેવાનું. કલર કામ કરતા હોય એની જેમ કામ બનાવી લેવાનું આમાં જો. તો આવી રીતે આપણે છે ને બધી જો આ ડીશ છે ને આ બધી ડીશમાં આપણે તેલ ચોપડી લેશું. હાલો, આપણે છે ને ઈડલી જો બાફવા મૂકી દીધી છે, તમને બતાવું. જો નીચે પાણી ઉકળે છે અને આમાં આપણે ઈડલી મૂકી દીધી છે, કારણ કે જે ઈડલીનું જે ઢોકરિયું જેવું આવે ઈડલીનું, એ જરાક નીચે કાણું પડી ગયું ને તે પાણી નીકળી જાય. એટલે આપણે આ ઢોકરિયું હોય ને જે એમાં આપણે મૂકી દઈએ છે. ડીશ ઓલા ઢોકરિયાની અને આ સાદું ઢોકરિયું છે એમાં આપણે ઈડલી બાફવા મૂકી દીધી છે. એટલે હમણાં આપણી ઈડલી કમ્પ્લીટ થઈ જશે. જો આપણી ઈડલી બફાઈ અને કમ્પ્લીટ થઈ ગઈ છે. જો થોડીક એકાદ ઘાણું હજી પાછો મૂક્યો છે બાફવા, મસ્ત મજાની બફાઈ ગઈ છે. જો મસ્ત મજાની આપણી ઈડલી બફાઈ ગઈ છે. હવે આપણે સાંભાર વઘારી લેશું. હવે આપણે મસ્તીનો સંભાર વઘારવા માંડ્યા છે. તો જો આ એનો મસાલો છે, આપણે વઘાર લીધો છે, મસ્ત અસલ ચડી ગયો છે. હવે આપણે એમાં જો આ બાફેલી દાળ છે ને એ એમાં નાખી દેશું. અને મસાલો એ છે, ઓલો મસાલો ક્યાં રાખ્યો? ઓલી ડબ્બી હતી એની અંદર ભરી દીધી. તો તા કાઢવી હો હમી છે કાં આમાંથી મળી ગઈ, મળી ગઈ. આઈ રહી રહી જો આ છે સંભાર મસાલો, નો પેડ પ્રમોશન. આ સંભાર મસાલો નાખી અને આપણે સંભાર બનાવી લેશું, મસ્તીનો ટેસ્ટ આવશે. જો મસ્ત મજાનો સંભાર ઉકળે છે આપણો, ધુવાડા નીકળે છે ધુવાડા.